ડીસા પાલિકા પ્રમુખને હટાવવાની ધારાસભ્યની ચાલ સામે બ્રહ્મ સમાજ ખફા. બ્રહ્મ સમાજના આગેવાનોએ મીટિંગ યોજી આંદોલનની ચીમકી ઉચ્ચારી. ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના પ્રમુખને હટાવવાની ડીસાના ધારાસભ્ય સહિત પાલિકાના ભાજપના જ કેટલાક સભ્યોની મિલીમુરાદ સામે બ્રહ્મ સમાજ ખફા થયો છે. ડીસામાં આજે બ્રહ્મ સમાજે સ્થાનિક ધારાસભ્ય સામે આક્રોશ વ્યક્ત કરી એકત્રિત થયેલા બ્રહ્મ સમાજે પાલિકા પ્રમુખ તરીકે સંગીતાબેન દવેને હટાવવા માટેના ધારાસભ્ય દ્વારા પ્રયાસ કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવા સાથે સંગીતાબેનને ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ના હટાવવાની માંગ કરી છે. જો તેઓને હટાવવામાં આવશે તો બ્રહ્મ સમાજ આંદોલન કરશે તેમ જણાવ્યું હતું. આજે ડીસા ખાતે આવેલી બ્રહ્મ સમાજની વાડી ખાતે એકત્રિત થયેલા બ્રહ્મ સમાજના આગેવાનોએ ભાજપ સમક્ષ તેમના સમાજની વફાદારી અંગે ચર્ચા કરી હતી. બ્રહ્મ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે સ્થાનિક ધારાસભ્ય દ્વારા બ્રહ્મ સમાજને ઘણા સમયથી ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ચાલુ ટર્મમાં સંગીતાબેન દવે પ્રમુખ તરીકે ચૂંટાયા ત્યારથી જ ડીસા ભાજપનું એક જૂથ ધારાસભ્યોની સમિતિથી તેઓને હટાવવાના શરૂઆતથી જ પ્રયાસો કરી રહ્યું છે. આ અંગે બ્રહ્મ સમાજના આગેવાન જગદીશભાઈ દવેએ જણાવ્યું હતું કે જ્યારે સંગીતાબેન દવેની ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે વરણી થઈ હતી ત્યારથી જ સ્થાનિક ધારાસભ્યના ઇશારે પાલિકાના સદસ્યો જિલ્લા ભાજપ કચેરી ખાતે પોતાના રાજીનામા ધરવા માટે પહોંચી ગયા હતા અને અત્યારે પણ સ્થાનિક ધારાસભ્યના ઇશારે જ પાલિકાના સદસ્યો સંગીતાબેનની ટર્મ પૂરી થયા પહેલા જ તેમને પદ પરથી દૂર કરવા માટે મથી રહ્યા છે. જ્યારે આ અંગે બ્રહ્મ સમાજના આગેવાન ત્રિકામભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે અગાઉ ભાજપ દ્વારા પાલનપુર નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ હેતલબેન રાવલને પણ આ જ રીતે તેમની મુદ્દત પૂર્ણ થયા તે પહેલાં જ દૂર કરી દેવામાં આવ્યા હતા, ત્યારે પણ બ્રહ્મ સમાજમાં નારાજગી જોવા મળી હતી. પરંતુ તેમ છતાં બ્રહ્મ સમાજમાં આ અપમાનનો ઘૂંટડો સહન કરીને ભાજપ સાથે જોડાયેલો રહ્યો હતો. ત્યારે એકવાર ફરી સ્થાનિક ધારાસભ્યના ઇશારે ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને દૂર કરવા માટે પેંતરા રચવામાં આવી રહ્યા છે, જેને લઈને બ્રહ્મ સમાજ આઘાતમાં છે. ત્યારે આજે એકત્રિત થયેલા બ્રહ્મ સમાજે માંગ કરી છે કે સંગીતાબેનને ડીસા નગરપાલિકાના પ્રમુખ પદ પરથી દૂર ન કરવામાં આવે અને જો તેમ કરવામાં આવશે તો આગામી સમયમાં બ્રહ્મ સમાજ મોટું આંદોલન કરશે.
ઓકે.
ઓકે. હરિઓમ, હર હર મહાદેવ. બ્રહ્મ સમાજ સદાને માટે બીજેપી સરકારની ભેગો રહ્યો છે. એની સ્થાપના કરવા પણ બાદભાઈ આવા બ્રાહ્મણો હતા, છતાંય અન્ય દર ફેરે બ્રાહ્મણો સાથે અન્યાય થઈ રહ્યો ભાજપ સરકારની. પછી અમારી બેન એક ડીસા તાલુકાની પ્રમુખ બનાવી, એમના માટે કોઈ આરોપ નથી, એમાંથી કોઈ પણ જાતનું ખોટું ખરું બેને પણ કરેલો નથી. એક સારા સ્વભાવના અને પોતાનો ઘર આખો શિક્ષક છે અને છતાંય આ અન્યાય એકબીજાના રોટલા શેકવા માટે કરી અને આ અન્યાય થઈ રહ્યો બ્રહ્મ સમાજ માટે એ યોગ્ય લાગતું નથી. એના માટે કોઈ પણ સરકાર, બીજેપી સરકારને કહેવામાં આવે છે કે વારે ઘડીએ બ્રહ્મ સમાજ માટે તમે વિરોધ પક્ષની અંદર મત આવો. અને અમારે દરેક પક્ષવાળા એમ કહી રહ્યા છે કે બ્રહ્મ સમાજ બીજેપીનો પક્ષ છે, તો હવે અમારે જવું ક્યાં? કોંગ્રેસવાળા એમ કહે કે બીજેપીવાળા બ્રાહ્મણો છે, અપક્ષ આમ આદમીવાળા એમ કે, તો અમને તો ભાજપ સરકાર કૂવામાં ઉતારી અને રોઢું કાપવાની વાત કરી છે. પહેલાં બેસાડે છે અને પછી આગળથી અંદરો અંદર પગ ખેંચવા માટે કરી અને આ બહુ અન્યાય થઈ રહ્યો છે. અને એક બેન છે, એક એક નારી શક્તિ માટે તો આખું આ સરકાર લડી રહી છે અને છતાંય આ એક નારીને હટાવવા માટે જે કરી રહ્યા છે એ અન્યાય થઈ રહ્યો છે. એના માટે કરી ભાજપ સરકારને કોઈ સારા પગલાં લે તો બ્રાહ્મણોની વોટ આપતા પણ આવડે છે અને એમની વતડી ડૂબાય તો તો બધાને ખબર છે, રાજા મહારાજાના રજવાડા પણ નથી રહ્યા.
ધારાસભ્ય કેમ આવું કરી રહ્યા છે?
ધારાસભ્ય શું કરી રહ્યા છે એ એમના મનની વાત છે, એ આપણને કોઈ ખબર નથી. ધારાસભ્યને કોઈ મનમાં ગમે તેટલું હોય એ ધારાસભ્ય વિચારતા હોય છે, બરાબર. પણ એક બેનની અન્યાય ન થાય. આજુબાજુવાળો ગમે કે દિલ્હીની અંદર ભાજપ સરકાર બેઠી, ગુજરાતની અંદર ભાજપ સરકાર બેઠી, દર છે દર ફેરે બ્રાહ્મણ સમાજ પર અન્યાય. અમારો આગળ પણ જે પ્રમુખ રહી ચૂકેલા બ્રાહ્મણો નગરપાલિકાના, ત્યારે પણ આ સરકારે અન્યાય કરેલો, આગા અન્યાય કરેલા અને પાછા આ કેટલા વર્ષે આવ્યા અને પાછો અન્યાય પાછો ચાલુ થયો. એટલે ભાજપ સરકારની વિનંતી છે કે અન્યાય ન થવો જોઈએ અને આ બેન અહીંથી પદ પદ ઉપરથી ન હટવા જેવી એવી અમારી નમ્ર નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય.
નામ શું નામ શું તમારું?
ઓકે. નામ?
નામ?
જગદીશભાઈ દવે, જેડા.
બ્રહ્મ સમાજની મિટિંગ કરવાનું કારણ અહીં અમારે નગરપાલિકામાં મહિલા બેન છે નગરપાલિકાના પ્રમુખ, એમણે અહીંના ધારાસભ્ય દ્વારા વારંવાર કનડગત કરી અને પ્રમુખ પદેથી હટાવવાની વાતના સમાચાર સાંભળીને મને જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ સમાચાર મળતા અમે ભૂદેવ સમાજના આગેવાનો બધા ભેળા થઈ અને એમની સાથે અમે તો આ ભાજપ પક્ષની સ્થાપના થઈ ત્યારથી ભૂદેવો તો ભાજપની સાથે જ છીએ. આવો નાના મોટા અન્યાય થાય ત્યારે બહુ દુઃખની લાગણી અનુભવીએ છીએ બ્રહ્મ સમાજ. જ્યારે જ્યારે ચૂંટણીની વાત હોય ત્યારે આગેવાની લઈ અને જ્યારે ભાજપની કઠિન પરિસ્થિતિ હતી એ ટાઈમે ભૂદેવ સમાજે તો આહુતિઓ આપી છે. એમ છતાં જ્યારે એક મહિલા સાથે અન્યાય થતો હોય ત્યારે સમાજ દુઃખની લાગણી અનુભવે છે. એના અમારા આગળના ધારાસભ્ય એક બાહોશ અને હિન્દુ નેતા, એમની સાથે પણ અન્યાય થયો. એક બ્રાહ્મણ માટે એક સીટ બનાસકાંઠાની એવી છે કે સો સો ટકા ભાજપ પ્રેરિત સીટ હોય તો એક ડીસા જ છે. બાકી તો ક્યારેક મેળ ઠીક ઓછા વોટે ગયો કોઈની. પાલનપુર પણ આ જ પરિસ્થિતિ થઈ હતી, અમારા રાવલબેન હતા એમને પણ. એટલે મહિલા બાબતે અન્યાય ન થાય અને બ્રહ્મ સમાજ જોડે ભાજપ કાયમી બ્રહ્મ સમાજની સાથે. હમણાં વાવની ચૂંટણી હતી થોડા ટાઈમ પહેલાં, સૌથી વધારે મદદ કરી હોય તો જે પક્ષના ચૂંટણી લડતા હતા એ સમાજના હતા, એમના લોકો કરતાં પણ બ્રહ્મ સમાજે વધુ મદદ કરી છે ભાજપને. તો સમસ્ત બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ તરીકે હું ભાજપ પક્ષને એટલી નમ્ર અપીલ કરું છું કે અમારી બ્રાહ્મણોની લાગણીને ઠેસ ન પહોંચે એ પક્ષ જરા વિચારે, નકા બ્રહ્મ સમાજ પણ આગળના સમયમાં કંઈક વિચારશે.
ધારાસભ્ય કેમ હટાવવા માંગે છે બેનને?
એ ધારાસભ્યનો પર્સનલ કોઈ એમના કોઈ મળતિયાને સાચવવાની વાત હશે, બાકી તો મહિલાઓને આમ તો ભાજપમાં મહિલા માટે એક જ સ્થાન હાલ છે, બીજું કોઈ મોટું એવું સ્થાન બનાસકાંઠામાં છે પણ નહીં. જ્યારે બીજા વિરોધ પક્ષના જ્યારે મહિલા એક મોટા હોદ્દા ઉપર હોય ને બ્રાહ્મણના દીકરી તરીકે નાના હોદ્દા ઉપર હોય ને હટાવી દેવા માંગે તો આ બહુ દુઃખની વાત છે. એટલે પક્ષને અમારી બ્રહ્મ સમાજ વતી પ્રમુખ તરીકે મારી નમ્ર અપીલ કે બ્રાહ્મણો જોડે અન્યાય ન થાય. અસ્તુ, ભારત માતા કી જય.
અગાઉની રણનીતિ શું રહેશે તમારી? બેનને હટાવે છે.
અગાઉની રણનીતિમાં જો બેનને હટાવવામાં આવશે તો અમે બ્રહ્મ સમાજ સમય સૂચકતા પ્રમાણે એક મોટું આંદોલન કરી અને આગળનો રસ્તો કંઈક વિચારીશું.
ઓકે, શું નામ તમારું?
ભગવાનભાઈ જોશી.
ઓકે.
પ્રમુખ છું, અગાઉ નગરપાલિકાના પ્રમુખ હતો. ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા, પણ કમનસીબે વખતો વખત એમની ટર્મ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ રીતે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે કોઈપણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે. બીજો અમને દુઃખ એ પણ વાતનું છે કે અગાઉ મફતલાલ પુરોહિત હતા, એમના પછી સેકન્ડ રાઉન્ડમાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા, છતાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. બ્રહ્મ સમાજ હંમેશા બ્રાહ્મણો બધા જ ભાજપ સાથે ભરાયેલા છે, એટલે અમારી એક લાગણી છે કે ભાજપ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બ્રહ્મ સમાજની લાગણીને ધ્યાનમાં રાખી અને નિર્ણય લે.